63નો એ કોઈ આંકડો મળતો નથી. અને બીજી વસ્તુ, પરીક્ષા ફરતી લેવો એક જ ઉપાય હોવાનો, બીજો કોઈ ઉપાય મળતો નહીં. અને આપણે 1563 વિદ્યાર્થીઓ જે આંકડો આપ્યો એ એમને ચાર રાજ્યોના આપ્યા. ચાર રાજ્યોના આપણે દરેક બે બે સેન્ટર પકડીએ તો એ 2000 વિદ્યાર્થીઓ થયા, તો 1563નો આંકડો મળતો નહીં, એ વસ્તુ ખોટી છે. રિઝલ્ટ આવ્યું હતું 14 તારીખે આવવાનું હતું અને આપી દીધું 4 તારીખે. એ ચૂંટણીની આડમાં યુવાને સંતાડવા માટે એ કરેલું હોય. અને બીજી વસ્તુ, ગ્રેસિંગ માર્ક્સ આપ્યા, તો ગ્રેસિંગ માર્ક્સનો અત્યાર સુધી કોઈ નિયમ હતો નહીં અને ગ્રેસિંગ માર્ક્સ આ વર્ષે જ આવ્યા અને દરેક વસ્તુ આ વર્ષે જ બનવાની હતી. રિઝલ્ટ પણ વહેલા આવ્યું, આટલા બધા વિદ્યાર્થીઓ ટોપ માર્યું અને રિઝલ્ટ એક્ઝામ પણ વહેલા લઈ રહી.
નામ?
કૃપલ.
હા, એ વાત સાચી. હા, સર્વે સર્વે ઘેર ઘેર.